આજે પાવરપોઈન્ટમાં Insert illustrations and text boxes, જેની અંદર ઇન્સર્ટ શેપ્સ, તે માટે પાવરપોઈન્ટને ઓપન કરીશું, જ્યાં ટેક્સ્ટ બોક્સને દૂર કરીશું. ઇન્સર્ટ શેપ, આપેલ લિસ્ટમાંથી તમને ગમતો કોઈ પણ શેપ લઈ શકો છો, જેમ કે રાઉન્ડેડ રેક્ટેંગલ. તેને ડ્રેગ કરીશું, જેથી આ મુજબ ડ્રો થતું જોવા મળશે. આ શેપને જગ્યા બદલી શકાય છે, તેમજ તેને પોઝિશનમાં આ મુજબ ફેરફાર કરી શકો છો. સાઇઝમાં વધારો કરી શકાય છે અને યોગ્ય લાગે તે મુજબ સાઇઝને સેટ કરીશું. ત્યાર પછી ફોર્મેટમાં અલગ અલગ ઓપ્શન આપેલા છે, જેનો ઉપયોગ કરી શકો છો. જેમાંથી એક ઓપ્શન જોઈએ, જેમ કે શેપ ફિલ, જે કલર સિલેક્ટ કરશું તે એપ્લાય થયેલો જોવા મળશે, તેમજ આઉટલાઇન, જે તેની બોર્ડર સ્વરૂપે જોવા મળશે, અને શેપ ઇફેક્ટ્સ, આપેલ ઇફેક્ટમાંથી તમને ગમે તેવી કોઈ પણ ઇફેક્ટ સિલેક્ટ કરી શકો છો, જે શેપમાં એપ્લાય થયેલી જોવા મળશે. ત્યાર પછી નવી સ્લાઇડ લઈશું, જેમાં ઇન્સર્ટ પિક્ચર્સ, તે માટે ઇન્સર્ટ ઓપ્શન છે પિક્ચર, જ્યાં કોમ્પ્યુટરમાં અવેલેબલ કોઈ પણ ઇમેજને લઈ શકો છો અથવા તો નેટ પરથી ડાઉનલોડ પણ કરી શકાય છે. તમને ગમે તેવી કોઈ રેન્ડમલી ઇમેજને સિલેક્ટ કરીશું. ઇન્સર્ટ આપતા જ તે આ મુજબ જોવા મળશે, જેની સાઇઝમાં તમે ફેરફાર કરી શકો છો, તેમજ તેનું એંગલ પણ બદલી શકો છો. આ સિવાય કોર્નરમાંથી અથવા તો જરૂર હોય તે સાઈડથી ઇમેજને ખેંચીને મોટી પણ કરી શકાય છે. ફોર્મેટની અંદર અલગ અલગ ઓપ્શન આપેલા છે, જેમાંથી એક ઓપ્શન જોઈએ, જેમ કે પિક્ચર સ્ટાઇલ, પ્રીડિફાઇન સ્ટાઇલ આપેલી છે, જેમાંથી તમને ગમે તે સ્ટાઇલને સિલેક્ટ કરીશું, જે એકચ્યુઅલ ઇમેજમાં એપ્લાય થશે. નવી સ્લાઇડ લઈશું, જેમાં ઇન્સર્ટ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ, તે માટે ઇન્સર્ટ સ્માર્ટ આર્ટ, જેની અંદર list, process, cycle, hierarchy, relationship, matrix, pictures અને ઓલ, તમામે તમામ ઓપ્શનમાંથી યોગ્ય લાગે તેવું કોઈ એક ઓપ્શનને સિલેક્ટ કરીશું, જે આ મુજબ જોવા મળશે. જ્યાં હેડિંગ આપીશું મેમરી, એક બોક્સમાં પ્રાઇમરી મેમરી અને બીજા એકમાં સેકન્ડરી મેમરી. વચ્ચેના ભાગની જરૂર ન હોય તો સિલેક્ટ કરીને આપીશું કટ અથવા તો ડિલીટ. કીબોર્ડ પરથી ડિલીટ આપી શકાય છે. તેની સાઇઝમાં ફેરફાર કરીશું, જેની અંદર જેમાં સ્ટાઇલ્સ આપેલ કોઈ પણ સ્ટાઇલને સિલેક્ટ કરી શકો છો, જે એકચ્યુઅલમાં સ્માર્ટ આર્ટમાં એપ્લાય થશે, જે હવે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. નવી સ્લાઇડ, જેમાં Insert screenshots and screen clippings, તે માટે ઇન્સર્ટ સ્ક્રીનશોટ, પણ હાલ કોઈ સ્ક્રીનશોટ જોવા મળતો નથી, તો તે માટે અન્ય સોફ્ટવેર કે અન્ય કોઈ વિન્ડો ઓપન હોવી જરૂરી છે. ઉદાહરણ તરીકે this PC. જો આ પ્રકારે વિન્ડો ઓપન હોય તો તે ઓટોમેટિકલી સ્ક્રીનશોટમાં જોવા મળશે, જે હવે તમે જોઈ શકો છો. સિલેક્ટ કરતા જ તે ક્રોપ થયેલ સ્ક્રીનશોટ હાલ તમે જોઈ શકો છો, જેની અંદર ફોર્મેટ મેનુમાંથી કોઈ પણ સ્ટાઇલ લઈ શકો છો. આ સિવાય સ્પષ્ટ વંચાય તે માટે કરેક્શનની અંદર તેને ફેરફાર કરીશું. આ સિવાય નવી સ્લાઇડ, જેની અંદર ફરીથી ઇન્સર્ટ સ્ક્રીનશોટ, જેમાં નીચેનો ઓપ્શન છે સ્ક્રીન ક્લિપિંગ, જેના દ્વારા આપેલ સ્ક્રીનમાંથી જરૂરિયાત મુજબનો કોઈ પોર્શન તમે કટ કરી શકો છો. જેમ કે અહીંયા હું ડ્રાઈવ એન્ડ ડ્રાઈવર્સનો ફક્ત આટલો પોર્શન કટ કરવા ઈચ્છતો હોય તો તે ડ્રેગ કરીશું અને તે જ કટ થઈને પાવર પોઈન્ટમાં જોવા મળશે, જેને તમે કોઈ પણ સ્ટાઇલ આપી શકો છો.
આ સિવાય સ્પષ્ટ વંચાય તે માટે કરેક્શનમાં ફેરફાર કરીશું, જેથી તેમાં ફેરફાર થયેલો તમને જોવા મળશે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.